શહેરા તાલુકાના ખટકપુર ગામના નવી વસાહત ફળિયાના રહીશોને રસ્તાના અભાવે અનેક મુશ્કેલી વેઠવી પડી રહી છે. પંચમહાલ શહેરા તાલુકાના ખટકપુર ગામમાં આવેલ નવી વસાહત ફળિયું, જે ટાપુ તરીકે ઓળખવામાં આવે છે, આ ફળિયામાં ખાંટ ભૂરાભાઈ ગલાભાઈ, ખાંટ રંગીતભાઈ ગલાભાઈ, ખાંટ પૂનાભાઈ ગલાભાઈ નાયક, શનાભાઈ રૈજીભાઈ પરમાર, ચંદુભાઈ દોલાભાઈ નાયક, સોમાભાઈ નારસિંહભાઈ ખાંટ, કાળુભાઈ ગલાભાઈ નાયક, નાનાભાઈ અભાભાઈ નાયક, ભૂરાભાઈ દલસુખભાઈ નાયક, મંજીભાઈ સોમાભાઈ પરમાર, જયસિંહભાઈ નાનાભાઈ પરમાર, આરતભાઈ ગલાભાઈ, આ લોકો ઓગણીસો નેવુંથી અહીં વસવાટ કરે છે. પણ કેટલાય સરપંચ બદલાયા પણ તેમને આ રસ્તાની સમસ્યા ન બદલાઈ. આ રસ્તાની અવરજવરમાં બહુ જ તકલીફ પડે છે. કોઈ બીમાર હોય, કોઈ વાહન લાવવું હોય તો રસ્તાના અભાવે આવી શકતું નથી. આ ફળિયાના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કર્યા છતાં પણ રસ્તો બનતો નથી. તેમની સરકારશ્રીથી વિનંતી છે કે અમારા આ રસ્તાની વહેલી તકે નિરાકરણ આવે એવી આશા રાખીએ છીએ. Panchmahal bureau chief Kishan Bariya.
અમે ચાલીસ વર્ષ પહેલાંથી અહીંયા રહીએ છીએ. અમારે રસ્તાનું બહુ સરપંચો બદલાઈ ગયા પણ રસ્તાનો કોઈ પ્રશ્ન સોલ્વ થતો નથી. એમને દસ વાર કીધું, જેટલા સરપંચો બદલાયા એ બધાને જ કીધું કે સાહેબ, અમારે બહુ પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ છે, થઈ જશે, થઈ જશે, આવું જ બધા બોલે છે. ઓછામાં ઓછી ચાલીસ વર્ષ પહેલાંના અમે અહીંયા રહીએ. આ જ રસ્તાનું પ્રોબ્લેમ છે.
ડિલિવરી કેસ હોય, બીમારી હોય તો જો બાઈક આવી જાય તો સાધન.
ડિલિવરી કેસ હોય, કોઈ બીમાર હોય તો રસ્તા પર મેન રોડ પર જતે જતે મરી જાય.
એ બાના કોટેડા.
આ પ્રશ્ન હલ થવો જોઈએ સર.
ગામનું નામ?
ગામનું નામ ખટકપુર, નવી વસાહત ટાપો તરીકે ઓળખીએ છીએ.